GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
હાલોલ કોર્ટ સંકુલમાં એડિશનલ સેશન જજ એચડી ત્રિવેદીની એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટ અને સ્પેશિયલ પોક્સો કોર્ટમાં બે વકીલો દ્વારા પેન કેમેરા અને મોબાઈલ કેમેરાથી કોર્ટ કાર્યવાહીનું વિડીયો રેકોર્ડિંગ કરવા બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એડિશનલ સેશન કોર્ટ અને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ એચડી ત્રિવેદી દ્વારા ન્યાયિક કાર્યવાહી કરવામાં આવી રહી હતી, તે વખતે તેમનું ઇરાદાપૂર્વક અપમાન કરી ફરજમાં અડચણ ઊભી કરવામાં આવી હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કરાયો છે. વિડીયો રેકોર્ડિંગ ન કરવા માટે રોકવા જતા બંને વકીલ દ્વારા રોકવા જનાર કોર્ટના સબ સ્ટાફને ધક્કા મારી, ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. હાલોલ રૂરલ પોલીસ મથકે બંને વકીલ સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ.
આજરોજ શૈલેષભાઈ મનુભાઈ રાણા કોર્ટમાં, સેશન્સ કોર્ટમાં રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવે છે. તેમને હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવેલ છે, જે મુજબ વકીલ શ્રી જીગ્નેશ જોશી અને વકીલ શ્રી પરવેઝ શેખ નાઓએ કોર્ટની કાર્યવાહી દરમિયાન ગુપ્ત કેમેરા દ્વારા કોર્ટની પ્રોસિડિંગનું શૂટિંગ ઉતારતા હતા. તે દરમિયાન કોર્ટે તેઓને રોકતા અને તે દરમિયાન આ લોકો ઉશ્કેરાઈ ગયેલા અને બૂમાબૂમ કરી, ગાળાગાળી કરી અને ત્યાંના ફરજ બજાવતા પ્યુન સાથે પણ ધક્કામુક્કી કરી અને ત્યાંથી કોર્ટરૂમમાંથી ભાગી ગયેલ છે. જે બાબતની હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 228, કલમ 224, કલમ 186, 189, 506(2) અને 114 મુજબની ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ વધુ તપાસ ચાલુ છે.
નું નામ ન હતું.
R A Jadeja, Police Inspector, Halol Rural Police Station.